શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું હનુમાન જયંતિએ રામ ભક્ત હનુમાનજીની જન્મકથા. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. અયોધ્યાના રાજા દશરથે વશિષ્ઠ ઋષિના આશીર્વાદથી પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો. પૂર્ણાહુતિના સમયે અગ્નિકુંડમાંથી અગ્નિનારાયણ સુવર્ણ પાત્રમાં પ્રસાદ લઈને બહાર આવ્યા. અગ્નિદેવે દશરથને કહ્યું, હે રાજન, તમે આ પ્રસાદ તમારી રાણીઓને આપશો, જેથી તમારે ત્યાં પુત્રોનો જન્મ થશે. આ પ્રસાદ લઈ રાજા દશરથ કૌશલ્યા અને સુમિત્રા પાસે ગયા. ત્યારબાદ રાણી કૈકેયીને આ પ્રસાદ આપવા ગયા. રાણી કૈકેયી કોપાયમાન થાય છે અને રાજાને જણાવે છે કે તમારે મને પહેલો પ્રસાદ આપવા જેવો હતો. કૈકેયી પ્રસાદ લેવાની આનાકાની કરે છે. તે દરમિયાન કુદરતી આકસ્મિક ઘટના ઘટે છે. આકાશમાંથી એક સમળી આ પ્રસાદ લઈ આકાશમાં ઉડી જાય છે. એ દરમિયાન અંજન પર્વતમાં અંજનીમાં પંચાક્ષર શિવ મંત્રનો જાપ કરતા હતા. ભગવાન શંકરના જેવો મને દીકરો થાય, મહાજ્ઞાની મહાન વીર પુત્ર થાય તેવી અંજનીમાની ઈચ્છા હતી. આ ક્ષણે શિવજીની પ્રેરણાથી સમડીએ પવનદેવ મારફતે કૈકેયીના હાથમાંથી ઉઠાવેલો પ્રસાદ અંજનીમાના હાથમાં પધરાવ્યો. માતાજીની આંખો બંધ હતી. શિવજીએ જ મને પ્રસાદ આપ્યો છે તેવું સમજી અંજનીમા તે પ્રસાદને આરોગી ગયા. પ્રસાદ ગ્રહણ કરવાથી પેટમાં ગર્ભ રહ્યો. 9 માસ પરિપૂર્ણ થયા છે. પરમ પવિત્ર ચૈત્ર માસ શુક્લ પક્ષ પૂર્ણિમા તિથિ બરાબર સૂર્યોદયનો સમય થયેલો છે, ત્યારે શ્રી હનુમાનજી મહારાજ કી જય. શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય થયું છે. બ્રહ્મા, વિષ્ણુ, દેવો, ગંધર્વો ભગવાન શંકરના 11મા રુદ્ર તરીકેના પ્રાગટ્યને પુષ્પવર્ષાથી વધાવે છે. સમગ્ર સૃષ્ટિ પુલકિત થઈ છે. અંજન પર્વતની ગુફાઓમાંથી વાનર યોદ્ધાઓ તથા સમગ્ર પ્રાણીઓ અંજની પુત્ર પવનસુત નામાના દર્શનને આવ્યા છે. અંજનીમાં તથા તેમના સમગ્ર પરિવારમાં પુત્ર જન્મની વધામણી થાય છે. જન્મતાની સાથે બાળક પડખું ફેરવે છે અને તેથી આસપાસ પ્રકાશનો પુંજ ફેલાયો છે. આ અદ્ભુત દર્શનથી પુત્રના લક્ષણો પારણામાંથી જ દ્રશ્યમાન થયા છે. ભગવાન શ્રી રામના પ્રાગટ્ય સાથે સંકળાયેલ શ્રી હનુમાનજીના પ્રાગટ્ય વિધિ વિધાન છે.
પવનસુત જન્મથી બહુ બળવાન હતા. સૂર્યનો ઉદય થયો તે વેળાએ પવનસુત સૂર્યને ફળ સમજ્યા પવન વેગે આકાશ માર્ગે છલાંગ મારી દોડી ગયા. સૂર્યને ગળી ગયા. તેમનું આખું શરીર સિંદૂરવર્ણું થઈ ગયું. આખા બ્રહ્માંડમાં અંધકાર છવાઈ ગયો. હાહાકાર થઈ ગયો. દેવોના રાજા ઇન્દ્રને અંધકારનું કારણ જાણી તેને ગળી ગયેલા બાળક પર વજ્રનો પ્રહાર કર્યો. બાળકનું ડાબું જડબું તૂટી ગયું. ત્યારથી પવનસુત હનુમાન તરીકે ઓળખાય છે. હનુ એટલે દાઢી, જડબું. પોતાના બાળક પર ઇન્દ્રના વજ્ર પ્રહારથી પવનદેવ કોપાયમાન થયા. તેમને ત્રણેય લોકમાં વાવાનું બંધ કરી દીધું. બધા દેવો પણ ગભરાઈ ગયા. પવનદેવને પ્રસન્ન કરવા બ્રહ્માજીએ વરદાન આપ્યું. પવનદેવ, તમારો આ પુત્ર યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર કે અસ્ત્રથી અવધ્ય થશે. તેનું આખું શરીર વજ્રનું થશે. તે બળવાન થશે. તે વજ્ર અંગબલી થશે. ત્રણેય લોકમાં અજન્મા અમર થશે. અપભ્રંશ થતા પવનપુત્ર ત્રણેય લોકોમાં બજરંગબલીના નામથી પૂજાવા લાગ્યા. આજે કળિયુગમાં પણ ચિરંજીવી પાત્રોમાં હનુમાનજીનું સ્થાન છે. લોકમુખે પણ ગવાય છે, તને ચઢે તેલને સિંદૂર રે હનુમાન બજરંગી. આજે પણ જ્યાં જ્યાં રામકથા થાય છે ત્યાં હનુમાન કોઈક સ્વરૂપે અવશ્ય હાજરી આપે છે. તેથી રામકથાકાર પ્રથમ હનુમાનજીની સ્થાપના કરી ગણેશ સ્થાપના કરે છે. કથાના મંગલાચરણમાં મંગળમૂર્તિ મારુતિ નંદન સકલ અમંગલ મૂન નિકંદન ગવાય છે. વિઘ્નહર્તા ગણાધિપતિ ગણપતિની જેમ જ હનુમાનજીના વંદન કરી કથાકાર ગણાધિપતિ ગણપતિની જેમ જ હનુમાનજીના વંદન કરીને કથાકાર કથાની શરૂઆત કરે છે. શ્રી રામજીના પરમ ભક્ત હનુમાનનું ભગવાન શ્રી રામ પોતે યશ ગાય છે. તુલસીદાસે ગાયું છે કે મહાવીર બિનવહુ હનુમાન રામ જાસુ જસ આપ બખાના. પરાક્રમ, ધૈર્ય, બુદ્ધિ અને ચાતુર્યથી રામાયણના અગ્રણીઓને હરોળમાં હનુમાનજીએ સ્થાન મેળવ્યું છે. આ ઉપરાંત પ્રજા સમસ્તના હૃદયમાં વિરલ સ્થાન મેળવ્યું છે, જેમની સ્વામી નિષ્ઠા અને સેવા ભક્તિ અનન્ય છે. હનુમાનજી કરોડો લોકોના આરાધ્ય દેવ અને પ્રેરણા મૂર્તિ છે. નિત્ય હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી કે અન્ય ઉપાસના ભક્તિથી હનુમાનજીનું સ્મરણ કરવાથી જીવનમાં આવનારા સંકટોમાંથી મુક્તિ મળે છે તથા ભૂત પિશાચ આસુરી શક્તિઓ નિકટ આવી શકતી નથી તેવી અપાર શ્રદ્ધા ભક્તોના હૃદયમાં હોય છે.
ત્યાં બાલકાંડ, મથુરા અયોધ્યાકાંડ, માયા અરણ્યકાંડ, કાશીપુરી કિષ્કિંધાકાંડ, કાંચીપુરી સુંદરકાંડ, અવંતિકા લંકાકાંડ અને પુરી ઉત્તરકાંડ છે. શ્રી રામચરિત્ર માનસના સાત ઘાટ પણ કહેવાય છે, જેમાં શ્રી હનુમાનજીની યશગાથા સુંદરકાંડમાં છે. આ કાંડનું નામ સુંદરકાંડ કેમ છે? બીજા બધા કાંડના નામ ભગવાન શ્રી રામની લીલા ચરિત્રોને અનુરૂપ છે, જ્યારે આ કાંડમાં હનુમાનજીની ભક્તિ, શક્તિ અને યુક્તિના કારણે સીતાજીની મુક્તિનો માર્ગ ખુલે છે. તો ભક્તિ એ સુંદર છે, હનુમાનજીની શક્તિ પણ સુંદર છે અને સમુદ્ર પરથી કૂદકો માર્યો અને પાછા આવ્યા ત્યાં સુધીમાં તેમને કાર્યશક્તિ માટે જે યુક્તિ વાપરી તે પણ સુંદર છે અને પરિણામ સ્વરૂપે સીતાજીની શોધનું સુંદર કાર્ય સંપન્ન થયું, તેથી પણ આ કાંડનું નામ સુંદરકાંડ છે. સુંદરકાંડના પ્રારંભમાં હનુમાન બળવાન તો છે, પણ સાથે સાથે બુદ્ધિમાન પણ છે. તેની રોચક ધર્મકથા છે. સ્વામી નિષ્ઠા અને સેવા ભક્તિમાં ત્રણ વિઘ્ન આવે છે. હનુમાનજી દરિયો ઓળંગતા હતા ત્યારે તેમાં સુરસા નામનું સાત્વિક વિઘ્ન પ્રથમ આવ્યું. સુરસાની સિદ્ધિઓને અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાસા એ બુદ્ધિથી પરાસ્ત કરીને શ્રીલંકામાં પ્રવેશ કર્યો. વિઘ્નો દરમિયાન ભગવાન ભક્તની કસોટી પણ કરે છે. મૈનાક પર્વતની વિશ્રામ લેવાની વિનંતી પણ હનુમાનજી ઠુકરાવે છે. કાર્યસિદ્ધિ ન થાય ત્યાં સુધી વિશ્રાંતિ કેવી? ત્યારબાદ હનુમાનજી સિંહિકા લંકાની રાક્ષસણી લંકિનીનો સામનો કરી સીતામાતા સુધી પહોંચે છે. રામચંદ્રની વીંટીનું પ્રમાણ આપી હનુમાનજી સીતાજી સમક્ષ પ્રગટ થાય છે. રામદૂત તરીકે રાવણને પરચો આપી લંકા દહન કરી સંકુશળ હનુમાનજી ભગવાન શ્રી રામને સીતા માતાની ભાળનો શુભ સંદેશ આપે છે.